નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સ્ક્રીન પર તમને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દેખાતા હશે. વિસ્તારથી વાત કરવી છે ગુજરાતના હવામાન વિશે, કારણ કે છેલ્લા બે દિવસથી અતિથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. આગામી બે દિવસ હજુ પણ ભારે વરસાદની આગાહી છે. વરસાદનો નવો રાઉન્ડ ક્યારે આવશે, અત્યારે જે સિસ્ટમ છે કેટલી મજબૂત છે, કઈ દિશા તરફ જવાની છે, એ વિષય પર વાત કરવી છે. કાકા, સૌથી પહેલો સવાલ તો એ છે કે અત્યારે જે સિસ્ટમ આવી, ખૂબ મજબૂત સિસ્ટમ, ગુજરાત ઉપરથી પસાર નથી થઈ પણ ગુજરાત પર એની ખૂબ અસર થઈ, બહુ ભારે વરસાદ પડ્યો. હજી કેટલા દિવસ વરસાદ પડવાનો, કયા જિલ્લામાં પડવાનો?
હવે આ સિસ્ટમ જે છે એ લગભગ કચ્છના કચ્છ અને રાજસ્થાનના વચ્ચેના માર્ગમાં થઈ રાજસ્થાનમાં રાજસ્થાનના માર્ગે થઈને પાકિસ્તાન તરફ આ સિસ્ટમ જવાની શક્યતા રહેશે.
હમ
એટલે કંઈ કંઈક અંશે વરસાદ લગભગ આઠ નવ તારીખ સુધીમાં કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહેશે અને ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદની ઝાપટા પડી શકે, પરંતુ હવે ધીરે ધીરે દિવસે ગરમી વધવાની શક્યતા રહેશે. જી,
હમ કયા કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદની આગાહી છે આગામી અડતાલીસ કલાક?
આગામી અડતાલીસ કલાકમાં ભારે વરસાદ અંગે જોવા જઈએ તો કદાચ કચ્છના સંલગ્ન ભાગો છે એમાં થઈ શકે.
હમ હમ હમ
બાકી ભારે વરસાદના યોગો હમણાં સિસ્ટમ જતાં રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં કોઈ કોઈ ભાગોમાં થઈ શકે.
હમ
બાકી આ સિસ્ટમ હવે સરકીને પાકિસ્તાન તરફ જવાની શક્યતા રહેશે.
હમ આ સિસ્ટમ બની બંગાળની ખાડીમાં ધીરે ધીરે આગળ વધી અને મધ્યપ્રદેશ થઈને રાજસ્થાન તરફ ગઈ. એટલી મજબૂત સિસ્ટમ કેવી રીતના થઈ ગઈ કે એની અસર ગુજરાત સુધી આટલી ભયાનક રીતના પહોંચી? કારણ કે આગામી અડતાલીસ કલાકની વાત કરીએ, એની પહેલાના જે અડતાલીસ કલાક હતા ત્યારે ખૂબ વધારે વરસાદ ગુજરાતમાં પડ્યો.
દક્ષિણ ચીનમાંથી બનતા ટાયફૂન કે જે એની ભાષામાં કહેવાતું હોય એ હરિકેન કે ટાયફૂન, એ એના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર સક્રિય થયો.
હમ હમ હમ
હજુ પણ પેસિફિક મહાસાગરમાં સ્ટોર્મ બનતા તેની અસર પણ લગભગ ધીરે ધીરે બંગાળ ઉપસાગરમાં એક યા બીજા પ્રકારે આવવાની શક્યતા રહેશે. એટલે બંગાળ ઉપસાગર હજુ પણ સક્રિય રહેશે અને તારીખ બાર તેર ચૌદ પંદરમાં એ સિસ્ટમ બંગાળ ઉપસાગરમાં મજબૂત બનશે અને આ સિસ્ટમ પુનઃ તારીખ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢારમાં ગુજરાતમાં પુનઃ વરસાદ લાવી શકે તેમ છે.
હમ હમ
દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતના ભાગોમાં કંઈક વધુ વરસાદ લાવી શકે છે, ભારે વરસાદ લાવવાની શક્યતા છે. ક્યાંક અડધો ઇંચ, એક ઇંચ તો બે ઇંચ, ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી શકે, બોટાદ અમરેલીના ભાગમાં ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડી શકવાની શક્યતા રહે છે અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડી શકવાની શક્યતા રહે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં પણ ઝાપટા પડી શકવાની શક્યતા રહે, ક્યાંક ભારે વરસાદી ઝાપટા પડે.
હમ
ઉત્તર ગુજરાતના ભાગોમાં મહેસાણા, સાબરકાંઠા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે, ક્યાંક ભારે વરસાદ ઝાપટા પડી શકે. કચ્છના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડી શકે. રાજકોટ, મોરબી, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, હળવદ, ધ્રાંગધ્રા વગેરે ભાગમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે.
હમ
વરસાદી હવે ઝાપટા અલગ અલગ ભૂભાગોમાં પડવાની શક્યતા રહે છે.
હમ
અને આ સિસ્ટમ તારીખ અઢાર સુધીમાં સક્રિય થયા પછી લગભગ તારીખ પંદરમી સપ્ટેમ્બર આસપાસ એન્ટીસાયક્લોન બનવાની શક્યતા રહે છે લગભગ રાજસ્થાનના ઉપલા ભાગમાં, અને ચોમાસાની વિદાય થવાની શક્યતા કેટલાક ભાગમાં જોવા મળશે.
હમ હમ હમ
અને આમ છતાં પણ તારીખ છવ્વીસ તારીખ બાદ બંગાળ ઉપસાગર ફરી સક્રિય થશે.
હમ
ત્રીસમી સપ્ટેમ્બર બાદ લગભગ ચોમાસાની વિદાય થતી હોય છે સામાન્ય રીતે ગુજરાતના ઘણા ભાગોમાં.
હમ
ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાની પીછે થવા છતાં પણ ક્યાંક ક્યાંક ઓક્ટોબરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ
નવરાત્રિની શરૂઆતના દિવસોમાં વાદળવાયુ કે ક્યાંક વરસાદી છાંટા પડી શકે.
હમ કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં સપ્ટેમ્બરમાં તમે એવું કીધું કે એન્ડમાં વરસાદની જે સંભાવના છે, એટલે નવરાત્રી સમયે વરસાદ પડે?
ત્યાં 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 લોકલ ડેવલપમેન્ટ થાય અને અલગ અલગ ભૂભાગમાં પડે.
હમ હમ
દક્ષિણ ગુજરાતના ભાગમાં કંઈક પડી શકવાની શક્યતા વધારે રહે, કારણ કે ચોમાસું વિડલોન થતું હોય છે અને ધીરે ધીરે દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાત બાદ પછી ધીરે ધીરે વિડલોન થતું હોય છે.
હમ હમ
આમ છતાં ક્યારેક ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો હોય, મધ્ય ગુજરાતના ભાગો અને ક્યાંક સૌરાષ્ટ્રના ભાગોમાં સ્થાનિક જ્યાં સિસ્ટમ બને ત્યાં આ વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ હમ
તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે હાથીઓ ગાજવીજ સાથે વરસવાની શક્યતા રહેશે.
હમ
આ વખતે ચોમાસું નિષ્ક્રિય, જે નીનો થ્રી પોઈન્ટ ફોર વિસ્તારમાં ચોમાસું નિષ્ક્રિય છે, એટલે નથી લા નીનો નથી અલ નીનો.
હમ નથી હા.
અને ઇન્ડિયન ઓશન ડાય જે ડાય ડાયપોલ, ડાય એટલે બે, ડાય એટલે બે, હિન્દ મહાસાગર અરબ સાગરમાં આઈઓડી નેગેટિવ સ્થિતિ બતાવે છે.
હમ હમ નેગેટિવ છે, ઓકે.
એટલે આવી સ્થિતિના કારણે
હમ
લગભગ ચોમાસું નીનો થ્રી પોઈન્ટ ફોર વિસ્તારમાં
હમ
હોવાના કારણે સાયક્લોન સાયક્લોન થવાની શક્યતા બંગાળ ઉપસાગરમાં વધારે રહેવાની શક્યતા ગણી શકાય, જેના કારણે બંગાળ ઉપસાગરમાં સાયક્લોન વધશે.
વધારે છે. હમ હમ
ઓક્ટોબર માસમાં પણ સાયક્લોન થવાની શક્યતા રહેશે અને એ સાયક્લોનના કારણે કોઈ કોઈ ભાગમાં વરસાદ આવી શકવાની શક્યતા રહે.
હમ
તારીખ નવ, દસ, અગિયાર, બાર, તેરમાં ઓક્ટોબરમાં પણ વાદળવાયું કે ક્યાંક વરસાદી ઝાપટા પડી શકવાની શક્યતા રહે.
હમ
અને ત્યારબાદ તારીખ સાત અગિયારમાં જોવા જઈએ તો દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે સાત અગિયાર બાદ.
હમ દક્ષિણ ભારતમાં? હા,
હા, જેના લીધે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે.
ત્યાં સુધીમાં મોન્સૂન વિડ્રોલ નહીં થાય?
અને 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 ચોમાસું વિડ્રોલ તો ત્રીસ સપ્ટેમ્બર થશે, તેના બાદ પોસ્ટ સિઝન કહેવાય, પોસ્ટ પોસ્ટ મોસમમાં
હમ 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 હમ
જેને માવઠા કહેવામાં આવે તે.
હમ હમ
અને અઢાર અગિયાર બાદ બંગાળ ઉપસાગરમાં ભારે વરસાદી ભારે વરસાદી ભારે ચક્રવાતી ચક્રવાતી સિસ્ટમો થવાની શક્યતા રહેશે, જે ડિસેમ્બરની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે.
હમ
એટલે લગભગ બંગાળનો ઉપસાગર નવે સપ્ટેમ્બરના એન્ડમાંથી કંઈક હળવા પ્રકારના લો પ્રેશર બન કે લો પ્રેશર કે ડીપ ડિપ્રેશન બને અને ઓક્ટોબરમાંથી ઓક્ટોબરથી લઈને ડિસેમ્બર સુધીમાં વાવાઝોડા બનવાની શક્યતાની શક્યતા બંગાળ ઉપસાગરમાં વધારે.
હમ હમ મજબૂત ચક્રવાત બનવાની સંભાવના કે માત્ર વાવાઝોડું?
મજબૂત મજબૂત વાવાઝોડા બનવાની શક્યતા અઢાર નવેમ્બર બાદ થશે.
ઓકે.
ડિસેમ્બરમાં પણ મજબૂત બની શકે છે.
હમ
અને ઠંડી અંગે જોવા જઈએ તો આ વખતે ઉત્તરાયણ પછી પણ ઠંડી પડવાની શક્યતા રહેશે વધુ.
હમ
જી,
એટલે આ વખતે ચોમાસું મોડું જે જવાનું છે, એટલે એની વિદાય લેટ થવાના કારણો શું કાકા?
ચોમાસું સામાન્ય રીતે સપ્ટેમ્બરના એન્ડમાં વિદાય થતું હોય છે.
હમ
એક પછી એક એન્ટી સાયક્લોન બનશે, પછી પછી મેરિડિયન સીમાંથી પશ્ચિમી વિક્ષોભ આવતા જશે અને પછી પશ્ચિમી વિક્ષોભના અસરના કારણે અને આ લો પ્રેશરમાંથી આસામ બ્રહ્મદેશ જે બાજુથી ખારી પવન આવે તેના લહેરાના કારણે, જે લહેરા હોય ભેજવાળા હોય તેના કારણે માવઠું થવાની શક્યતા રહે રહેશે.
હમ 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 હમ
પરંતુ બંગાળ ઉપસાગર તો ભારે ચક્રવાતથી સાવચેત રહેવાની જરૂર તો છે જ.
હમ પણ એ આવશે નવેમ્બરની આસપાસ, જે ચક્રવાતની તમે વાત કરી રહ્યા છો?
ઓક્ટોબરથી શરૂઆત થશે, પણ ખતરનાક ખતરનાક વાવાઝોડા અઢાર નવેમ્બર કે ડિસેમ્બરમાં આવવાની શક્યતા રહે.
ઓક્ટોબરથી નવેમ્બર.
ઠંડી સામાન્ય રીતે ઉત્તરાયણ પછી ઠંડી ઓછી થતી હોય એમ કહેવાય ને, પણ આ વખતે ઉત્તરાયણ પછી ઠંડી વધવાની શક્યતા ગણી શકાય.
હવે વધશે.
કદાચ મહા માસમાં હિમ ના પડે તે જોવું રહ્યું.
હમ.
અંબાલાલ કાકાએ જે પ્રમાણે આગાહી આપી એ પ્રમાણે સાયક્લોન બનવાની સંભાવનાઓ છે. ઓક્ટોબર નવેમ્બરમાં એ સ્થિતિ સર્જાશે. અત્યારે આપણે ચોમાસાની વાત કરીએ તો ગુજરાતમાં જે રીતના ચોમાસું અત્યારે સપ્ટેમ્બરમાં જેટલો વરસાદ પડી રહ્યો છે, સપ્ટેમ્બર એન્ડ સુધી એક પછી એક અલગ અલગ સિસ્ટમો બનતી રહેશે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમો મજબૂત થતાં થતાં આગળ આવશે અને પછી ગુજરાતને એની અસર થશે. દક્ષિણ ભારતમાં જેવી રીતના વરસાદ પડી રહ્યો છે, દક્ષિણ ગુજરાતને એની અસર થશે. એટલે ઓવરઓલ જે મોન્સૂન વિડ્રોઅલ પ્રોસેસ છે એ પણ થોડી લેટ થવાની સંભાવના છે. આખું સપ્ટેમ્બર અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે.